અમદાવાદના મેન્કોમાં આવેલું ગોકુલનગર અને ગોકુલનગરમાં આવેલું છે આ વર્ષાનગર અને વર્ષાનગરની અંદર વરસાદી પાણી ભરાવવાથી ખાસ કરીને તકલીફો જે છે તે સ્થાનિકો માટે ઊભી થઈ છે. આપને દ્રશ્ય બતાવી રહ્યા છીએ, આ ગોકુલનગરમાં આવેલું છે આ વર્ષાનગર અને વર્ષાનગરમાં ખાસ કરીને જે પ્રમાણે અમદાવાદની અંદર અને ભર રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ છે અને વરસાદ પડતાની સાથે જ ઘણી બધી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે, ત્યારે વર્ષાનગરની અંદર ખાસ કરીને આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે અને વારંવાર રજૂઆત કરતા તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ખાસ કરીને કરવામાં નથી આવતી તેવું સ્થાનિકોનો આક્ષેપ છે. અને અહીંયા જે પાણી ભરાયેલું છે તે પાણી ખાસ કરીને મચ્છરા અને જીવજંતુઓ અહીંયા ખાસ કરીને આ પાણીમાં પેદા થાય છે અને ત્યારબાદ સ્થાનિકોમાં રોગચાળો ઊભો થાય તેવી સ્થિતિ સ્થાનિકો વચ્ચે સર્જાઈ છે. કેટલાક સ્થાનિકો તે અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. ખાસ કરીને કેટલીક બહેનો છે, क्या कहना चाहेंगे, यहाँ पर पानी भराता है, पानी भराता है तो कैसी प्रकार की तकलीफें होती है?
पानी भराता है तो बच्चे जाते आते हैं तो तकलीफ होती है, फिर मच्छर होते हैं, वो तकलीफ है।
कितने समय से पानी भराता है?
बारिश आती है तो भरता है।
कहीं कहीं रजूआत की कि ऐसा ऐसा होता है?
नहीं, कहीं नहीं किया।
क्या कहना चाहेंगे, यहाँ पे पानी भराता है, कितने समय से ये पानी यहाँ पे इकट्ठा होता है और मच्छर वगैरह भी पैदा होते
ये पानी भरने को आज 15 दिन हो गए भैया, और यहाँ पे मच्छर आते हैं और मच्छर है ना, मच्छर की वजह से बच्चे बीमार होते हैं, आने जाने में परेशानी होती है बच्चों को भी, और बच्चे फिसल के गिर भी जाते हैं कभी कभार।
हैं? कितने समय से यहाँ पे पानी भरा है?
આમાંથી 15-20 દિવસથી ભરાય છે. 15-20 દિવસથી ભરાય, આવવા જવામાં તકલીફ પડે છે. મોટા છોકરાઓને બૂટ ચંપલ પહેરે એમના પલળાઈ જાય છે, બધા વરસાદમાં હેરાન થઈ જાય છે, પાણી ભરાઈ જાય છે, આવવા જવામાં બહુ તકલીફ પડે છે અમને.
ચોક્કસથી જ્યારે અત્યારે તો પાણી ઓછું જોવા મળી રહ્યું છે, પરંતુ ખાસ કરીને જ્યારે સ્કૂલના વિદ્યાર્થીઓ અહીંથી પસાર થતા હોય ત્યારે તકલીફો તેમને પડતી હોય છે. શું કહેવા માંગશો, પાણી ભરાય છે, રોગચાળો ઊભો થાય તેવી સ્થિતિ છે, ગંદા પાણીને લઈને પૂછવામાં આવશે આપને, શું કહેશો, વિદ્યાર્થીઓ અહીંથી પસાર થતા હશે, કેવી પ્રકારની તકલીફો?
અહીંથી વિદ્યાર્થીઓ જાય છે, એ છોકરાઓને તકલીફ પડે છે, મચ્છર કરડે છે. અહીંયા રચના સ્કૂલની બાજુમાં જ છે અમારું વર્ષાનગર સોસાયટી. બહુ પ્રોબ્લેમ થાય છે અહીંયા, બાળકોને તકલીફ પડે છે. આમ રજૂઆત મ્યુનિસિપલ કોર્પોરેશન વાળા રોડ બનાવવા માટે આવેલા ત્યારે એમને કીધું ઢાળ ઓલી બાજુ રાખજો, પણ અહીંયા ચાલી નાખે છે, ઢાળ રાખ્યું છે આમ ખાડો પ્રમાણે.
ક્યાંય રજૂઆત કરવામાં આવી છે? મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રોડ બનાવી ઢાળ સોસાયટી બાજુ કરી દેવામાં આવ્યો તેવો તે આક્ષેપ કરી રહ્યા છે. કેવા પ્રકારની તકલીફો પડી રહી છે, કોઈ કોર્પોરેશનમાં રજૂઆત કરવામાં આવી છે ખરા?
રોડ બનાવે એટલે અમે બધાને કહ્યું હતું, આ લોકો માન્યા નહીં અમારું. અહીંયા છોકરા સામે સ્કૂલ જે આવતા હતા બધાને તકલીફ પડે ને દુકાન મારી સામે છે, મારી દુકાનની બહાર બધા મચ્છરી થાય, જોઈ લો બધા બધા મચ્છર. કોઈ સાંભળતું નથી, પણ શું મતલબ એ ફરિયાદ કરવા?
કોઈ જાતના રોગચાળો અત્યારે ઊભો થયો છે ખરા?
જુઓ એટલે મચ્છર થાય છે, આ બીમારી જ છે ને બધી, આ બધી બીમારી છે એક જાતની.
હા, બધા બીમારી છે.
ચોક્કસથી આ તમામ જે સ્થાનિકો છે તે સ્થાનિકો ખાસ કરીને તેમને એક સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે આ જે પાણી છે તે ગંદુ પાણી અત્યારે આપણે જોવા મળી રહ્યું છે અને રોગચાળો ઊભો થાય તેવી સ્થિતિ, કારણ કે અત્યારે તો પાણીનું પ્રમાણ ઓછું છે, પરંતુ સ્થાનિકોનો એવો આક્ષેપ છે કે જ્યારે વધારે વરસાદ પડે છે ત્યારે પાણી વધારે ભરાય છે અને રોડ એ પ્રમાણે બનાવી દેવામાં આવ્યો છે જેથી કરીને ઢાળ જે તેનો જે છે તે અમારી સોસાયટી બાજુ કરી દેવામાં આવ્યો છે. હવે ધારો કે રોગચાળો ઊભો થાય અને સોસાયટીના બાળકો અથવા કોઈ અન્ય વ્યક્તિ બીમાર થાય તો તેનો જવાબદાર કોણ, તે પણ એક સૌથી મોટો સવાલ છે. હવે જોવામાં આવશે કે અહેવાલ અમે આપને બતાવી રહ્યા છીએ અમદાવાદના મેઘાણીનગરમાં આવેલું મેન્કો અને મેન્કોમાં આવેલું આ ખાસ કરીને ગોકુલનગરની આ ઘટના કે હવે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને કાર્યવાહી થશે કે નહીં તે પણ એક સૌથી મોટો સવાલ છે. કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચોબે, Today Gujarat news, Ahmedabad.